હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. જય વછરાજ.
તો મિત્રો, આજ તો આપણે ગણેશ સ્વચ્છ ગણપતિ બાપાની, તો બધા આજ તો મહોત્સવ ઉજવે છે. ગણપતિ બાપાને સ્થાપન કરી છે, મૂર્તિઓને બધું લેવી છે ગામો ગામ. 10 દી લગણ આપણે બધાને ગણપતિ બાપાનો પ્રોગ્રામ છે. અને શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો એટલે શંકર બાપાએ વિદાય લઈ લીધી કે 10 દી પૂરતી શંકર બાપો પૂજાતો ને એ 10 દી ગણપતિ બાપા પૂજાય. શંકર બાપાના છોકરા દીકરા ગણપતિ બાપા. ગણપતિ બાપો તો બધાયમાં હોય જ, રીતિના સીધીના દાતા રહે. ગણપતિ બાપો આગેવાન હોય બધાય કામમાં, ટોટલી કામમાં પહેલાં ગણપતિ બાપાનું સ્થાપન થાય, પછી બધું શુભ મુહૂર્ત નીકળે. તો આપણી પણ આજ ગણપતિ બાપાને લાડવાને બનાવી, હું લાડવા બાડવાને બનાવીએ ગણપતિ બાપાના. ગણપતિ બાપા બધાને સહાયતા કરે ને રક્ષા રાખે. તો આજ તો આપણી બધાને ગણેશ ચોથ ઉજવવાની હે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પૂરો જોજો.
તો ગણપતિ બાપાને લાડવા બનાવવાના હે, તો લોટ લઈ લીધો હે. અહીંયા જો ગરમ કરવા મૂકી દીધું હે.
ગણપતિ બાપાના લાડવા બનાવવાના હે. ભૂકો તૈયાર કરી લીધો હે લાડવાનો આપણે. ને અહીંયા આપણે પાક મૂકી દીધો હે. પાક થઈ જાય એટલે લાડવા બનાવી નાખીએ. હકોઠો પાક થઈ જાય ને પછી આપણે લાડવાનો ભૂકો નાખવાનો હે.
તો જો આપણી મસ્ત હે ને ભૂકો થઈ ગયો લાડવાનો, ગણપતિ બાપાના લાડવા. ગણેશ ઉત્સવ હે ને, ગણપતિ બાપાને બિરાજમાન કરવાના હે આપણી આજ. તો જો મસ્ત ભૂકો થઈ ગયો. અહીંયા જો આપણે પાક પણ ગળ ઘીનો મૂકી દીધો હે, કારણ કે અમારે હે ને ખાંડવાળા કોઈ ખાતું નથી લાડવાના ને. આમ પણ નિવેદના લાડવા હોય ગણપતિ બાપાના એટલે વધુ પૂરતા ખાંડવાળા ન હોય ને ઘરવાળા જ હોય. ખાંડ નાખવી તો નાખે ઘણાય, પણ આપણે ત્યાં થોડીક ખાંડ ભૂકા ભેગી નાખીએ ને બાકી જે આ રીતના બનાવીએ મસ્ત પાક ઠાવકો લે ને પાકિયા લાડવા ગણપતિ બાપાના. તો જ્યાં ઠીકા ઠીકનો પાક થઈ જાય ને ગરકીનો, પછી આપણે એમાં ભૂકો નાખ્યો લાડવાનો.
આ છે ગણપતિ.
તો જે મસ્ત હે ને આપણો પાક આવી ગયો હે ને, હવે આપણે આને લાડવા માટે એકદમ મિક્સ કરી નાખીએ એટલે ફર્સ્ટ ક્લાસ આપણા લાડવા બને જાય તાકાતવાળા ગણપતિ બાપાના. બાપા લઈ લીધા હે. હવે ગણપતિ બાપાને આપણે નવરાવી નાખીએ. આજે આપણે ગણપતિ બાપાને
સ્નાન
સ્નાન કરવાનું, ગણેશ ચોથ છે ને એટલે ગણપતિ બાપાની નવી સ્થાપના થાય આજ.
સ્નાન વિધિ, સ્નાન વિધિ.
બાપાને હવે આપણે દોઈને દૂધીથી નવરાવાના હે. ગણપતિ બાપાને
આ કાન રેગો કોરાડો, કાનમાં નાખ, કાનમાં મેલ છે. વરસમાં એકવાર નાઈ મારા નાઈ દે.
ગણપતિ બાપાને વરસમાં એક જ વાર નવરાવાના હોય, ગણેશ ચોથ હોય ને તાર જ. એ ફેરે હોય ને આ ભાદરવામાં ચૈતર મહિનામાં બે વાર હોય, ઘણા બે વાર ગણેશ ચોથ ઉજવે ને ઘણા એક વાર.
ચૈતર મહિનામાં
આપણે તો આ ભાદરવાની ઉજવીએ ને ચૈતર મહિનાનું ઓહાણ આવે તો ઉજવીએ. પાછું પાણીથી આપણે નવરાવી દીધા. બિરાજમાન કરીએ ગણપતિ બાપાને.
આસન,
ગણપતિ બાપાનું આસન. ગણપતિ બાપાને છે ને જનોઈ પણ બદલાવવાની હોય, નવી જનોઈ આપણે પહેરાવીએ નવરાવા હોય એટલે. આ બીજા દેવ ભગવાનના કપડાં હોય ને આપણે આ ગણપતિ બાપા ઘેર હોય ને એને આપણે જનોઈ હોય. હેવીમાં આપણે અબીલ ગુલાલ છાંટવાના હોય ગણપતિ બાપાને. હાસ્તર હુસ્તર હોય બધું કરવું પડે આપણે. હે.
બાપાને આજ ખુશ કરવાના છે ને, ગણપતિ બાપાનો હથિયાર છે ઉંદેડા. એટલે ઉંદેડા ગણપતિ બાપાને કે તમે ઓછા વા મોકલજો ને અમારી સહાયતા કરજો ને સુખ શાંતિ દીજો બધાને. આજ મોટામાં મોટો ગણપતિ બાપાનો દિવસ છે.
પછી લાડવા આપણે દાબવાના.
લાડવા તો આપણે જ ખાવાના હોય ને, ગણપતિ બાપાને તો ખાલી ધરવાનો હોય, નિવેદ કરવાનું કે ગણપતિ બાપાને લાડવા બને. ગણપતિ બાપા થોડો ખાય, આપણે જ ખાવાના હોય એ બધું. ગણપતિ બાપાને કંઈ ખાવું નથી, પણ કરવું આપણે ગણપતિ બાપાનો. આ લાડવો ભાઈ છે પણ રોગા કરી ન ભાવે, કારણ કે આ ગણપતિ બાપાનો પ્રસાદ હોય.
જતા ખરી કાજુ બદામ ના હાવ.
તો ગણપતિ બાપાને રાજી કરવો હોય તે. ગણપતિ બાપા.